જીવન બહુ જટિલ છે, પણ ઘણીવાર તેની મજા નાની નાની વાતોમાં છુપી હોય છે, જેને આપણે અવગણતા જઈએ છીએ. દિવસના અંતે આપણે શોધીએ છીએ મનની શાંતિ, ચિંતા થોડી ઓછી થાય અને દિલમાં થોડી ખુશી રહે. એ ખુશી ક્યાંથી આવે છે ખબર છે? કોઈના સંઘર્ષથી શીખવામાંથી, કોઈના જીવન પરથી પ્રેરણા લેવામાંથી અને કેટલીક વાર એક સારી વાર્તા સાંભળવાથી. સાંભળો એવી જ એક બોધપાઠવાળી વાર્તા અને તમારા મિત્રો તેમજ સ્વજનોને શેર કરો.
આજની વાર્તા, પૈસાનો યોગ્ય ઉપયોગ થવો જોઈએ. મિત્રો, આપણને ખબર છે કે પૈસા એક તાકાત છે. સંપત્તિ એ ખરેખર બહુ મોટી તાકાત છે અને એ તાકાતથી આપણે ખૂબ ઝાઝું, ખૂબ ઉત્તમ કામ પણ કરી શકીએ છીએ. પણ તેમ છતાં પણ એ પૈસાનો બગાડ ન થવો જોઈએ, પૈસા વેડફાવા ન જોઈએ, પૈસાને ગમે તેમ ફેંકી ન દેવા જોઈએ. અને કોઈ પણ જગ્યાએ જો આપણે આટલું ધ્યાન રાખવામાં આવે કે જેમ પાણીને આપણે વાપરીએ, બહુ સારી રીતે વાપરીએ, કરકસરપૂર્વક વાપરીએ તો પાણીને આપણે બચાવી શકાય. વિદ્યુત છે, વિદ્યુતને પણ બિનજરૂરી ઉપયોગ ન કરીએ તો એ વિદ્યુત પણ આપણે લાંબા સમય સુધી ઉપયોગ કરી શકાય. એમ પૈસાને પણ લાંબા સમય સુધી ઉપયોગ કરવા માટે વેડફવો ન જોઈએ, એમ આ વાર્તાનો અર્થ છે અને એને માટે મારે નાની વાર્તા લેવી છે. બે મિત્રો હતા, રમેશ અને રાકેશ. ભણતા હતા પણ સાથે અને પછી એ કોલેજમાં ભણવા પણ સાથે ગયા. રાકેશે વધારે ભણવાને બદલે એણે પોતે પોતાનો બિઝનેસ શરૂ કર્યો, બહુ પૈસા કમાણો, બહુ પૈસા કમાણો. અને રમેશ છે એ એટલા બધા પૈસા કમાઈ ન શક્યો. એટલે કે જેને આપણે એમ કહી શકાય કે માંડ માંડ પોતાનું પૂરું થાય એ પ્રકારે રમેશે પોતાની જવાબદારી નાની નોકરી કરતો હતો અને પેલા માણસે બિઝનેસને કારણે ખૂબ પૈસા કમાણો. કોઈ એક વખતે રમેશને કંઈક મુશ્કેલી આવી અને એને એમ થયું કે હું રાકેશ પાસે જાઉં, મારો મિત્ર છે, અને એને એમ કહું કે મારે પૈસાની જરૂરિયાત છે. એના પોતાની દીકરીના લગ્ન હશે, એવા પ્રકારનું કોઈ કામ હશે, પૈસાની જરૂરિયાત હતી. એટલે બહુ મોટી આશાથી એ બરોબર રાકેશની પાસે જાય છે. રાકેશને રાખે છે, પ્રેમથી એની સાથે વાતો કરે છે, ખૂબ સારી રીતે એને ફેરવે છે ગામમાં. અને પછી કારણ કે રમેશ થોડોક શરમાળ હતો અને એને એમ હતું કે મારે પૈસા કેમ માગવા એની પાસે. રાકેશને ખ્યાલ આવી જ ગયો હતો કે આ રમેશ છે કોઈને કોઈ કારણસર પૈસા લેવા માટે જ આવ્યો છે, પણ એ પણ બોલતો નહોતો.
બરોબર એક સવારે એને ઈચ્છા થઈ કે રમેશને કે હું રાકેશને કહું. બરોબર એ કહેવા માટેની તૈયારી કરતા હતા ત્યાં બરોબર એક એના જે માણસ હતા એ માણસને એમ કહે છે કે આ તમે પચાસ રૂપિયા તમે લઈ આવો અને શાકભાજી લઈ આવવાની છે. શાકભાજીમાં શું શું લાવવું એ પણ કીધું એને. શાકભાજીની અંદર એણે એમ કીધું કે ભાઈ શું શું લાવવું, એટલે નામ બધું લખાયું. ફરીવાર એને બોલાવીને એમ કીધું તમે પાછા આવો કે તમે આ જે છે ને શાકભાજી ચાર જગ્યાએ ભાવ પૂછીને લેજો. એટલે પેલો માણસ કે બરાબર છે. વળી પાછા થોડીક આગળ ગયા, પાછા બોલાવ્યા કે શાકભાજી એકદમ તાજા હોવા જોઈએ, વાસી ન હોવા જોઈએ. પેલો રમેશ પડખે બેઠો તો એને એમ થયું કે જો પચાસ રૂપિયામાં પણ જો આટલી લપ કરતા હોય તો એ મને શું આપશે? તેમ છતાં પણ મનમાં જે વિચારતો હતો ક્યાં બરોબર એક એની ઓફિસનો એક માણસ આવે છે અને એ માણસ આવે છે અને એને એમ કહે છે કે આપણે થોડીક સ્ટેશનરી લેવાની છે અને થોડાક બધાને બોલપેન અને કાગળ અને એ પ્રકારનું આપણે લેવું છે. એટલે તરત જ એને એ પાંચસો રૂપિયા આપે છે અને એમ કહે છે કે તમે બરોબર સારી રીતે કાગળો, બોલપેન અને બધું લાવો, પણ ધ્યાન રાખજો કાગળો ગણીને લેજો, બોલપેન તમે ચેક કરજો કે ખરેખર બોલપેન ચાલે છે કે કેમ, જો ન ચાલતી હોય તો પડખે મૂકી દેજો. અને એમ કરી અને એને એમ કીધું કે તમે લાવો લાવો ત્યારે મને જરાક બતાવજો કે તમે કેટલી લાવ્યા. અને પહેલા માણસને મોકલી દે છે. પેલો રમેશ બેઠો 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 વિચાર કરે છે કે શું કરવું હવે મારે, આ માણસ ખરેખર તો આમાં મને પૈસા કેવી રીતે આપે. થોડીક વાર થઈ ક્યાં એક વિધવા બેન આવે છે અને વિધવા બેન એમ કહે છે કે મારા દીકરાને એક કોલેજમાં એડમિશન મળી ગયું છે અને એમાં મારે એક હજાર રૂપિયાની ફી ભરવાની છે, મારી પાસે ફી નથી, પૈસા નથી, જો તમે મને આપો તો હું મારા છોકરાને ભણાવી શકું, મારા ઘરમાં કોઈ નથી કમાનાર અને જો તમે પૈસા આપશો તો મારો દીકરો ભણી ભણશે અને અમારા કુટુંબનું આ થશે. ત્યારે એને બે ચાર પ્રશ્નો પૂછે છે અને પછી તરત જ એમ કહે છે કે તમે આ એક હજાર રૂપિયા લઈ જાઓ, કોઈ વાંધો નથી, અને તરત જ ફી ભરી દેજો.
હજી થોડીક વાર વાત કરે છે, ઓલી કરે છે, ક્યાં બરોબર એક માણસ કોઈ બીજો આવે છે, પતિ અને પત્ની બંને, અને એને એમ કહે છે, એ આવીને એમ કહે છે કે મારા દીકરાને મારે પરદેશ ભણવા મોકલવો છે. પરદેશ ભણવા માટે મેં થોડાક પૈસા તો ભેગા કર્યા જ છે, પણ એટલા પૈસાથી કામ થતું નથી, થોડા ઘટે છે અને એ લાખ બે લાખ લાખ દોઢ લાખ જેટલા ઘટે છે, અને એ ન હોવાને કારણે હું ખરેખર મારા દીકરાને હું પરદેશ મોકલી શકતો નથી. બધુંય તૈયાર છે, વિઝા પણ આવી ગયા છે, બધું પણ છે. ત્યારે એમ કહે છે કે શેમાં તેને લે મોકલવો, ક્યાં ભણવા મોકલવો, થોડી પૂછપરછ કરે છે અને પછી તરત જ એમ કહે છે કે આ એક દોઢ લાખ રૂપિયાનો કે લાખ રૂપિયાનો જે એને જોતા હતા એ એને ચેક લખી આપે છે. રમેશના મનમાં એમ થાય છે કે પેલા પચાસ રૂપિયા માટે જે એને ચીક ચીકણાઈ કરી, ચોકસાઈ કરી અને આ દોઢ લાખ રૂપિયા ઝડપથી માત્ર ચેકથી આપી દે છે. એટલે તરત જ રમેશના મનમાં પ્રશ્ન થયો કે ખરેખર આ જે રાકેશ છે એ કોઈ જુદી જ માટીનો માણસ છે. એટલે આ બધું કીધા પછી પણ એની હિંમત ન ચાલી. પછી રાકેશ એને પૂછે છે કે ભાઈ રમેશ, તું શું માટે આવ્યો છો અહીંયા મને એ ખબર છે. મેં તારા નજીકના પડોશી પાસે મેં માહિતી મેળવી લીધી છે કે તારે દીકરીના લગ્ન કરવા જ, પણ તું કહી શકતો નથી. તારે કેટલા પૈસાની જરૂર છે મને કે. તારા દીકરીના લગ્ન કરાવી દેવાની જવાબદારી મારી છે, કારણ કે આપણે બંને મિત્રો છીએ અને મિત્ર તરીકે તારી પાસે પૈસા નથી તો જવાબદારી તો મારી જ છે. ત્યારે ખરેખર રમેશના મનમાં એના આંખમાંથી આંસુ નીકળી પડે છે. એ રાકેશને ભેટી પડે છે. એને એમ કીધું કે જ્યારે તમે પચાસ રૂપિયામાં જે ચીકણાશ કરી ત્યારે મેં નક્કી કર્યું હતું કે ખરેખર મારે તમારી પાસે માગવા જ નથી, પણ પછી જેમ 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 બીજા માણસો આવતા ગયા એમ તારી જે ઉદારતા છે એ ઉદારતાનો મને ખ્યાલ આવ્યો. અને ત્યારે એને એમ કીધું કે દોસ્ત, જિંદગીમાં પૈસા છે ને એક શક્તિ છે અને એ પૈસા જરૂર આપો બધાને, પણ જેને જેટલી આવશ્યકતા હોય એટલી જ આપો. કોઈને હજાર રૂપિયા ફી ભરવાની હોય તો તમે એને પાંચ હજાર ન આપો.
કોઈને માનો કે પોતાના અન્ય પ્રકારે કોઈ દવા લેવા માટે પૈસા આપવાના હોય તો તરત જ પૂછો કે હોસ્પિટલમાં કેટલા પૈસા ભરવાના છે, તો એ હોસ્પિટલમાં સીધા આપી દો. કોઈને પરદેશ જવું છે, એને કેટલી જરૂરિયાત છે, તો એ બધી ગોઠવો, પણ જરૂરિયાતના પ્રમાણમાં પૈસા આપવા જોઈએ. અને જો જરૂરિયાતના પ્રમાણમાં તમે પૈસા દરેકને આપો અને પૈસાને જો વેડફો નહીં અને પૈસાનો દુરુપયોગ જો ન કરો, તો જ તમે સારા પૈસા સાચવી શકો અને તમારા પૈસાનો સદુપયોગ પણ થાય. તમારા પૈસા યોગ્ય વ્યક્તિને મળે. અને એ વાત સમજાવવા માટે આ વાર્તાની ભૂમિકામાં એક વાત એમ કહેવામાં આવે છે કે આ દુનિયામાં તમારી પાસે કેટલા પૈસા છે એ અગત્યનું નથી, પણ તમે એનો ઉપયોગ કેવી રીતે કરો છો એ અગત્યનું છે. તમારી જ કક્ષામાં યોગ્યતા પ્રમાણે, જરૂરિયાત પ્રમાણે, જેને આવશ્યકતા હોય એ લેવલમાં તમે જો એનો ઉપયોગ કરો તો જ આ શક્તિ છે એ શક્તિ આપણી પાસે રહેશે, નહીતર આપણી પાસેથી એ શક્તિ ચાલી જશે. સંપત્તિ અને પૈસા આપણા હાથમાંથી ગમે ત્યારે ચાલ્યા જાય જો આપણે એને સાચવીએ નહીં તો. સાચવવા પણ જરૂરી છે, ઉદાર થવું પણ જરૂરી છે. સૌ કોઈ આ વાતના ગર્ભિત પ્રશ્નને સમજવાનો પ્રયત્ન કરો અને આપણા સંતાનોને પણ આ વાત કહો. સૌને ધન્યવાદ.